ગિરનાર આશ્રમ શ્રીમૂર્તિ ગુરુદત્ત છે અને પીચોતેરથી ગુરુદત્ત મહારાજ અહીંયા પ્રગટ થઈને મંત્ર આપેલો છે પૂજ્ય બાપુજીને ત્યારથી ગુરુ પૂર્ણિમા અને દત્તાત્રેય જયંતીનો કાર્યક્રમ બહુ અતિ હર્ષોલ્લાસ અને પૂરી વિધિ વિધાનની સાથે કરવામાં આવે છે સવારમાં ગુરુદત્તા અને આ એક એવી જગ્યા છે કે અમારે ત્યાં વ્યક્તિ પૂજા નથી થતી દત્તાત્રેય મહારાજ જ બધાના ગુરુ છે અને અમે માર્ગદર્શક તરીકે રહીએ છીએ બાપુશ્રીને અમે અને દત્તા મહારાજને ગુરુરૂપે અહીંયા સ્થાપિત થયેલા છે એટલે એમનું જ પાદુકા પૂજન પણ બે વર્ષ પહેલાં જે બાપુ શ્રીનું શરીર પણ સાડા આઠથી સાડા એકદમ એકાગ્રતા સાથે દત્ત મહારાજ નવનાથ ચર્યા છે બધાનું આવાહન કરી અને દત્ત મહારાજનું વિધિભા પૂર્ણ વેદો શાસ્ત્રોક્ત હૃદય કરવામાં આવે છે દેશ પરદેશથી ભારત વર્ષથી જુનાગઢથી બધા જ લોકો અહીંયા આવે એનું મુખ્ય હાર્દ અને હૃદય છે ગુરુ દત્તાત્રે પૂજન એના પછી ભોજન હોય છે બહુ સારા અમદાવાદના એટલે સેવા આપે છે તો બહુ સુંદર અતિ અદ્ભુત એવું સરસ મજાનું બધું લાવીને ભોજન આપે છે પ્રસાદ ગુરુ મહારાજનો સતત મજા ન હોય આજ તો ઉત્સવ છે આજ તો જન્મ છે અને અમારા જેવા સંતોનો તો પ્રાણ જ ગુરુ મહારાજ હોય છે તો ગુરુ એટલે ગુરુ સિવાય આ જીવનના શ્વાસ પણ ન ચાલે એવું હૃદયથી એમના પર સમર્પણને પ્રેમ હોય છે તો પછી બપોર પછી ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી સત્સંગ ધૂન અને ધ્યાન દત્ત મારા એક મંત્ર આપેલો છે હરિઓમ સત્સય ગુરુદત્ત એનાથી સહજ જ ધ્યાન લાગે છે તો એ શક્તિપાત ધ્યાન છે એનાથી અનેકો કષ્ટ દૂર થાય છે નેગેટિવનેસ દૂર થાય છે લોકોને પોતાના ઈષ્ટના અને લોકોના દર્શન થાય છે શાંતિ મળે છે એના માટે જ લોકો દૂરથી અહીંયા વધારે છે એ દત્તાત્રેયનો શબ્દ છે એટલે શક્તિ ધ્યાન સવારે અને સાંજે બંને ટાઈમ અડધી કલાકે અગિયુમાં કરવામાં આવે છે પછી અહીંયા ઘણા બધા પ્રતિષ્ઠિત લોકો આવે છે વાઇસ ચાન્સલર છે બી છે કોઈ પોલિટેકનિકના પ્રિન્સિપલ છે એ લોકોને દસ અભ્યાસ કરીને પ્રવચન હોય પછી મને એ લોકોનો આગ્રહ હોય છે પછી અમે પાણીમાં અમે જે મસ્તીમાં મસ્ત છીએ એમાં આ લોકો પણ સાધકો પણ મૃતકી લગાવી જ રહ્યા છે બધા ધ્યાન કરે જ છે અને એમાં હજી આગળ વધે સફળ થાય સાક્ષાત્કાર તરફ શાશ્વત તરફ વધે એના માટે પ્રયાસ હોય છે આપ સૌ પણ આશ્રમ આવી શકો છો

તો જ ખબર પડે માણો તો અનુભવ થાય આવો આપણે બધા ભક્તિ કરીને આપણે જીવનને સાર્થક કરીએ પ્રણામ નમસ્કાર હરિઓમ અમૃતસર જય